Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગરમા ગરમ સોફ્ટ દૂધીના મુઠિયા, જે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ચલો આપણે જલ્દીથી ગરમા ગરમ મુઠિયા જે છે એ બનાવી લઈએ. તો ચલો બનાવીએ. તો આપણે દૂધીના મુઠિયા બનાવવા માટે તમે જોઈ શકો છો કે મેં દૂધી જે છે એક દૂધી લીધી છે, અહીંયા મોટી દૂધી એક લીધી છે, એને કદ્દુકરશ કરી લીધી છે અને મેં એક લીલું મરચું જે છે એ ઝીણું ઝીણું સમારીને નાખી દીધું છે. એ હું બતાવતા ભૂલી ગઈ હતી, સુધારી લીધું છે. હવે હું આમાં કોથમીર છે એ નાખવા જઈ રહી છું. ધોઈ અને સુધારીને હું કોથમીર નાખું છું. તમારે ના નાખવી હોય તો તમે અવોઇડ કરી શકો છો. હવે હું આમાં ઝીણા ઝીણા લસણ મેં 4થી 5 કળી ઝીણી ઝીણી સુધારી અને એ પણ નાખી દઉં છું. હવે આપણે આમાં લોટ લેવાનો છે. તો લોટ જે છે એ હું 3 પ્રકારના મિક્સ કરીને બનાવું છું, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. જો તમે એક જ લોટ ઘઉંના લોટથી બનાવવા માંગતા હોય તો પણ બની જશે, પણ હું 3 લોટથી બનાવું છું તો હું એનું માપ તમને જણાવી દઉં છું. આ વાટકી મેં લીધી છે. આ 3 વાટકી હું ઘઉંની લઈશ, 1 વાટકી બાજરીની અને અડધી વાટકી ચણાના લોટની. આ 3 લોટ હું મિક્સ નાખી દઈશ. 3 વાટકી ઘઉં, 1 વાટકી બાજરી અને અડધી વાટકી ચણાની. ચલો તો નાખીએ. તો અહીંયા મેં લોટ જે માપ કહ્યા એ પ્રમાણે લઈ લીધા છે. હવે આપણે એમાં મસાલો કરીએ છીએ. અહીંયા હું અડધી ટેબલ સ્પૂન હળદર નાખું છું, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચાંની ભૂકી 1.5 ટેબલ સ્પૂન અને આમાં હું લસણનો કૂટેલો મસાલો પણ છે એ નાખું છું, જે હું ઘરે જ બનાવું છું. તમને જો તીખું પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. લસણનો મસાલો નાખ્યા પછી હવે આપણે આમાં નાખીશું તેલ મોણ માટે 2 ટેબલ સ્પૂન. બસ હવે આપણે પાણીથી લોટ બાંધી લેશું. પહેલાં બધું મિક્સ કરી લેશું હાથેથી અને પછી આપણે પાણીથી ધીમે ધીમે કરી અને સરસ મજાનો લોટ બાંધી લેશું. તો ચલો બાંધીએ. બધું મિશ્રણ જે છે મિક્સ થઈ ગયું છે હાથેથી. હવે આપણે લોટ બાંધીશું. લોટ જે છે બાંધવા માટે મેં અહીંયા 1 ગ્લાસ પાણી લીધો છે અને સરસ રીતે પાણી ધીમે ધીમે જરૂર પ્રમાણે નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું.
તો તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. લોટ જે છે આપણે આવી જ રીતે બાંધવાનો છે. તમે જો, એકદમ ઢીલોય નહીં અને એકદમ કઠણ પણ નહીં, મીડિયમ લોટ. અને આમાં મેં ઓલમોસ્ટ એક ગ્લાસ પાણીનો વપરાશ કર્યો છે, થોડુંક જ બચ્યું છે. તો હવે આપણે આમાં લોટ બંધાઈ ગયો છે, ઉપરથી 1થી 2 ચમચી જેટલું તેલ નાખી અને લોટને કૂણવી લઈશું. જો તમે ખટાશ ગળાશ પસંદ કરતા હોય તો તમે ખટાશ ગળાશ નાખી શકો છો. ઘણા ઘરમાં મુઠિયા જે છે એ એક ખટાશ અને ગળાશવાળા હોય છે, તો તમે લીંબુ અને ખાંડ ઉમેરી શકો છો. અમે લોકો ખટાશ ગળાશવાળા નથી બનાવતા, તીખા જ બનાવીએ છીએ. તો મારો જે લોટ છે એ પ્રોપર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના મુઠિયા બનાવવાના છે. તો મુઠિયા કેવી રીતે બનાવવાના છે એ હું તમને બતાવું. જે છે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મેં લોટને 5 મિનિટ રેસ્ટ કરાવી દીધો છે અને હવે આપણે મુઠિયા છે એ વાળવા માંડવાના છે. તમે નાની મોટી સાઇઝ કરી શકો છો તમારી ઈચ્છા પ્રમાણે. તમે જોઈ શકો છો સરસ રીતે હાથમાં આવી રીતે રોલ કરી અને મુઠિયા જે છે એ તૈયાર થઈ જશે. તો હું આવી જ રીતે બધા મુઠિયા બનાવતી જઈશ અને આ વાસણમાં મૂકતી જઈશ. આ જે કાણાવાળું વાસણ છે એ જ મુઠિયા બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. જો મુઠિયા ઓછા હોય તો તમે કાણાવાળું હોલવાળું છીબું લઈ શકો છો. આ વાસણમાં બનાવવાથી ભાપ આવે છે, જેના કારણે મુઠિયા છે એ બને છે, એટલે આવું જ વાસણ ઉપયોગ કરવાનો છે. તો ચલો આપણે બધા જ મુઠિયા ફટાફટ વાળી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં મુઠિયા જે છે બધા જ વાળી લીધા છે. હાથેથી સરસ રીતે ફટાફટ વળાઈ જ જાય છે. અને અહીંયા મેં પાણી જે છે એ ગરમ કરવા માટે મૂકી દીધું છે. ફૂલ તાપે જ મુઠિયા થતા હોય છે. 15થી 20 મિનિટમાં મોસ્ટલી મુઠિયા થઈ જશે. તો આપણે મુઠિયા જે છે એ આ બોઇલર પદ્ધતિથી બનાવવાના છે. એક મોટું વાસણ લીધું છે, એમાં પાણી મૂક્યું છે અને એની ઉપર આપણે આવી રીતે મુઠિયા મૂકવાના છે. એટલે જ આવું વાસણ લેવું જરૂરી છે. હવે એની ઉપર આપણે ઢાંકવાનું છે. તો ઢાંકવા માટે જે છે એ મેં જે લોટ બાંધ્યો છે એ જ હું ઢાંકી દઈશ. તો તમે જોઈ શકો છો આવી રીતે. તો મુઠિયા બનતા 15થી 20 મિનિટ થશે. તો 15-20 મિનિટ પછી મળીએ. ત્યાં સુધી લેફ્ટ હેન્ડ સાઈડ સબસ્ક્રાઈબ કરવાનું બટન છે, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો આવા અવનવો વિડીયોઝ માટે. તો ચલો આપણે મળીએ 15-20 મિનિટ પછી. તો 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે મુઠિયા એકદમ સરસ રીતે થઈ ગયા છે. તો હવે આપણે ચેક કરવા હોય કે આ બરાબર થયા છે કે નહીં, તો એના માટે આપણે મુઠિયામાં જે છે એ ચપ્પુ નાખવાનું. તમે જોઈ શકો છો કે મુઠિયા સરસ રીતે થઈ ગયા છે. 20 જ મિનિટમાં થઈ જાય છે. તો ચલો આપણે મુઠિયાને સર્વ કરી દઈએ.
તો તમે જોઈ શકો છો, મેં મુઠિયા ગરમા ગરમ સર્વ કરી દીધા છે. સાથે મેં ચટણી આપી છે, ગ્રીન ચટણી, જેનો વિડીયો મારી ચેનલ ઉપર છે જ, એની હું લિંક તમને આપી દઈશ, જરૂરથી ટ્રાય કરજો. મુઠિયા સાથે કોથમીરની ચટણી બહુ જ સરસ લાગે છે. અને સાથે છે ટ્રેડિશનલ તેલ અને લસણનો કૂટેલો મસાલો, જે નોર્મલી મુઠિયા સાથે લોકો ખાવાનું પસંદ કરે છે. તો હવે હું તમને મુઠિયા જે છે એ તમે જોઈ શકો છો, હાથેથી જ મેં કેટલા ગરમ અને સરસ મુઠિયા તૈયાર થઈ ગયા છે. મુઠિયા જે છે ગુજરાતનું ટ્રેડિશનલ નાસ્તા જેવું જ લોકો સવારે નાસ્તામાં પણ પસંદ કરે છે અને રાત્રે જમવામાં પણ પસંદ કરે છે. આ મુઠિયા વઘારીને પણ ખવાય છે. એનો વિડીયો હું જરૂરથી નેક્સ્ટ ટાઈમ શેર કરીશ. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે મુઠિયા જે છે ક્યારે ખાવાનું પસંદ કરો છો, સવારે કે રાત્રે. Have a nice day, have a good life.